જય હિન્દ મિત્રો. તો મિત્રો, TA નો આપણો ફાઇનલ ટાઈમિંગ ફૌજી ટ્રેક ઉપર લીધો ને આ ટાઈમિંગ અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ટાઈમિંગ છે, બરોબર? અને એ ટાઈમિંગ કોનો છે? આપણા પિયુષનો. એનો ટાઈમિંગ છે પિયુષ, બરોબર? 4:59 ભાઈ, ભાઈ જોરદાર તાળી, બરોબર? રમેશભાઈ 5:07 થર્ડ ઉપર ભાઈ, 31 વર્ષની ઉંમર છે ભાઈ, જોરદાર તાળી મારો ભાઈ, બરોબર? પછી છે આપણે અમર, બરોબર? પછી અગ્નિવાળા બોયઝ જે વાત કરું, બરોબર, કે આપણે રણજીત 5:20 ભાઈ, એના માટે આપણે જોરદાર તાળી ભાઈ, જો મહિનો જ થયો છે, બરોબર? તેને સારું કવર અપ કરાવી નાખ્યું છે. એટલે ફૂલ વિડીયો ચેનલ ઉપર છે. અગ્નિવાળા વિદ્યાર્થી મિત્રો, મારો તમને એ સંદેશો છે કે હજુ પણ આપણી બેચ જે છે 8 તારીખથી શરૂ થાય છે, જોઈન કરવું હોય તો હોસ્ટેલની બી સુવિધા છે, વહેલી તકે આવી જજો. બાકી આ બધા TA વાળા હતા શરૂઆતમાં, બરોબર? અને અગ્નિવાળા પણ હતા, તે બધાનો આપણે ટાઈમિંગ લઈ લીધું છે, ફૂલ વિડીયો ચેનલ ઉપર છે, એકવાર જોઈ લેજો કઈ રીતના કેટલા આવે, બરોબર? જેટલો બી ટાઈમિંગ તને આવે, તને શું આમ લાગતું હતું?
સર, મને લાગ્યું તો હજી મારો ઓછો ટાઈમ, પણ મને કઈ ખબર ન પડી કે ક્યારે ફિનિશિંગ.
યસ, એક્ઝેક્ટલી, પહેલો ટાઈમિંગ એનો આ ફૌજી ટ્રેક ઉપર ને પિયુષને પહેલો ટાઈમિંગ હતો ને એને બેસ્ટમાં બેસ્ટ આપી દીધું ભાઈ, રેકોર્ડ બધી તોડી નાખે, બરાબર? તો મિત્રો, બસ આ જ છે વિડીયો, ફૂલ વિડીયો ચેનલ ઉપર છે, જોવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ પાછા, જય હિન્દ.